બિયારણ તો તમને બતાવું કયું વાવવાનું છે. ઘણા બધા લોકો આપણને અગાઉ પૂછતા હતા લીટર નાખે ત્યારે કયું બિયારણ વાવવાનું છે, કયું બી લાયા.
આ ઓલા પણ આમ જો ચોપન કેવું કેવું.
હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. તો આજે આપણે ફાઇનલ કપા વાવવાનું કરી દીધું છે ચાલુ, એટલે કે ચોમાસું સિઝનની શરૂઆત કરી દીધી. અને આગળ આપણે તમને હું જણાવીશ આ બ્લોગમાં કે કયું કયું બિયારણ આપણે વાવવાનું છે કપાનું, એટલે કપા એટલે બીટી, બરાબર? બીટીનું કયું બિયારણ વાવવાનું છે. અને પહેલાં તમને ખેતર બતાવી દઉં. તો જો આ રહ્યું ખેતર છે આપણું, આપણી વાડીવાળું ખેતર છે. ખેતર તો આ રહ્યું છે વાડી જ આગળ છે અને 6 વીઘાનું ખેતર છે. અંદર કેટલું બિયારણ જોઈશે અને કયું બિયારણ વાવવાનું છે તો એ બધી તમને આમાં માહિતી મળી જાય છે. કન્ટિન્યુ બ્લોગ જોતા રહીજો. પહેલાં તો આપણે અત્યારમાં જો ધોરિયા બાંધવાનું કામ ચાલુ કર્યું છે, પછી આપણે કપાનું સોંપવાનું છે, કપાનું બિયારણ સોંપવાનું, બરાબર? તો હાલો પહેલાં આપણે ફટાફટ ધોરિયા બાંધવાનું કરી ચાલુ, તમે જોતા રહીજો, મજા આવશે. તો ધોરિયા હતા જો આપણે ટ્રેક્ટરથી નાખ્યા હતા કાલ, એટલે આજ ખાલી આપણે હમા કરવાના છે અને કપાસ સોંપવાનો છે ને ખાલી પાણી વારવાનું એટલું બાકી. તો ધોરિયા જો આપણા ટ્રેક્ટરથી નાખ્યા એટલે કાંઈ હમા કરવાનું છે નહીં. પવન થોડોક વધારે છે એટલે કેવરાવશે થોડુંક, એટલે તોય આપણે થોડા થોડા હમા કરી નાખી, બાંધી નાખી, એટલે કાંઈ લપ રે નહીં. આ ધોરિયો રહ્યો એ હું મેન ધોરિયો છે મોપનો. અને એનકા જો તમને બીજો આઠડી બતાવું, આ રહી જો આપણી આઢડી છે. એટલે આપણે બહુ મોટી આઢડી નહીં રાખી, કારણ કે ઢારવાળું પડ્યું છે, એટલે જ્યાં આઢડીનો ભાગ હોય ત્યાં કપા ઉગાવવાનું થોડું કેવરાવે ઢારના લીધે. જો અહીંયા પણ ધારો કે અહીંયાથી અહીંયા એટલામાં થોડુંક ઢાર હોય એટલે વધારે કેવરાવે, એટલે નાની નાની આઢડી રાખી એટલે હટીને કેરા હટીને સાફ ભરી જાય એના માટે, બરાબર? તો હાલો થોડું થોડા ઢેફા કાઢવાનું કરી ચાલુ આપણે, બીજું તો શું હોય. તો આપણે એક હુંરે હુંરો ભાગના ધોરિયા બાંધી દીધા છે, એટલે કે હમા કરી નાખ્યા છે અને કપાસ સોંપવાનું ચાલુ કરી નાખ્યું છે. એટલે કારણ કે આજને આજ કપાસ સોંપીને આપણે આજને આજ પાણી વારવાનું છે. તો બિયારણ તો તમને બતાવું કયું વાવવાનું છે. ઘણા બધા લોકો આપણને અગાઉ પૂછતા હતા લીટર નાખે ત્યારે કયું બિયારણ વાવવાનું છે, કયું બી લાયા. તો જો તમને બતાવી દઉં, આપણે આ બિયારણ લાયા છે 5G શક્તિ, બરાબર? આ બિયારણ આપણે વાવવાનું છે. આપણે 5G તો વાવી જઈએ, એટલે આને સોંપવાનું ચાલુ કરવાનું છે. જો આ ખેતરમાં જ આપણે આ એક બિયારણ વાવવાનું છે. એટલે ઓમ જોવા જઈએ તો તમારે પાણી અને ખેતર અંદર વરસાદનું કેટલું પાણી ભરાય એ પ્રમાણે બિયારણ વાવવું જોઈએ, બરાબર? આપણે 5G વાવવાનું છે. તો હાલો કરી કપાસ સોંપવાનું ચાલુ. તો આપણે બિયારણ તો મેં તમને બતાવ્યું એમ શક્તિ લાયા છે. હવે કેવી શક્તિ કરે છે, નકર પછી છેલ્લે ભક્તિ કરે એવું ન થાય તો સારું. હવે તમને બિયારણ બતાવી દઉં. જો કે બિયારણ એક લીલા કલર જેવું નીકળતું હોય અને લાલ, તો આપણે જો કેવું નીકળે છે.
તો આપણે ભાઈ આવું નીકળ્યું છે, જો લાલ લાલ ઘૂમ, એટલે રાતું છે આ, આવું છે, લાલ નથી આપણે કેવું છે, જો આ પ્રમાણેનું છે. તો કરી ચાલુ અને પછી પાણી વાઈન વાઈન ચાલુ કરવાનું છે. આપણો ટાંકો ભરી ગયો છે, તો બ્લોગ તમે જોતા રહીજો. તો આપણે એક ભાગ કપાનો સોંપી નાખ્યો એને ધોરીએ કરી નાખે ને કમ્પ્લીટ થઈ ગયું. એટલે જો કરી નાખ્યું આપણે પાણી ચાલુ તાત્કાલિક ધોરણે. અને આપણે પાણી જો એક હારે બે બેમાં જવા દઈ, બે બે સામાં હટી હટીને ભરાવા દઈ. અને હારે આપણે જો પાણી હારે હારે બાસાલી દઈએ એટલે નિંદામણ થોડુંક ઓછું ઉગે. તો બાસાલી એમાં આપણે ડબ્બો અહીંયા રાખ્યો છે, ડબ્બો થઈ ગયો ખાલી, ભરી નાખું. અને આ રહી બાસાલી, જો આ FFCO વાળી. તો પહેલાં હું છે ને ડબ્બો ભરી નાખું, પછી પાણી વારવાનું ચાલુ રાખી. તો દોસ્તો સાંજના વાગી ગયા છે 5 અને આપણે જો પાણી તો ચાલુ છે અને બાસલીએ જો ચાલુ છે. અને એક ભાગ તો આલપાનો જો બધું પી દીધો છે રેડી, એક ભાગ પી દીધો અને બીજો ભાગ એ પીવા એટલે પાવા આવ્યો છે, પીવા આવ્યો છે. જો કે એક આટલી જ રહી, એક આટલી ઉપર રહ્યો છે. બાકી ઓલપા જો આપણે બધા હમું કરતા જઈએ અને કપા સોંપતા જઈએ. પવન થોડુંક વધારે એટલે પ્રોબ્લેમ આવતો હોય છે બોલવામાં. તો પીવે કેટલું છેલ્લે ખબર પડી જાય છે. હજી ટાંકા અંદર પાણી છે બરાબર. તો હાલો આપણે નાકા વાયરા રાખીએ. તો હવે કેટલું પાયું એ તમને પહેલાં બતાવી દઉં. તો જો અહીંયાથી આપણે પાવેલું છે, હું રે હું તમને દેખાતું હશે આ લીટેથી. તે આવણામ છે આપણો ઓલો જાંબુડો નહીં રહ્યો, અહીંયા લગન બધું પાઈ દીધું છે. હું રે હું રે જો તમને દેખાય ને લીટા, જો આ બધું હજી અડધું પડું બાકી છે. અને પાણી થઈ રહ્યું એટલે પાણી કરી નાખ્યું એ બંધ. અને આપણે હવે વ્લોગ અહીંયા પૂરો કરી, નવી આપણે મળી હવે આવા નવા નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી અને જય શ્રી રામ. અને આ થોડો ઘણો સપોર્ટ કરતા રહીજો.